amreli વહીવટી તંત્રની મોટી કાર્યવાહી. પંચાયત રોડ પર આવેલ સરદાર કોમ્પ્લેક્સને કરાયું સીલ. 300થી વધુ દુકાનોને એકસાથે સીલ કરાઈ. ફાયર ટીમ, નગરપાલિકા, પોલીસ તેમજ વહીવટી તંત્ર દ્વારા કરાઈ કાર્યવાહી. બિલ્ડિંગમાં ફાયર સેફટીના અભાવે સીલ કરાયું. દુકાનો સીલ થતાં દુકાનદારોમાં ભારે રોષ વ્યાપ્યો. આ અમરેલીમાં વહીવટી તંત્રની મોટી કાર્યવાહી છે. પંચાયત રોડ પર આવેલ સરદાર કોમ્પ્લેક્સને સીલ કરાયું.
આજરોજ amreli શહેરની મધ્યમાં માર્કેટિંગ યાર્ડની પાસે આવેલું સરદાર શોપિંગ કોમ્પ્લેક્સ, જેની અંદર આશરે 300થી 350 જેટલી દુકાનો આવેલી છે. આ કોમ્પ્લેક્સની અંદર પૂર્વે અવારનવાર ફાયર સેફ્ટીની સુવિધા ઊભી કરવા બાબતે નોટિસ પાઠવવામાં આવેલી હતી. તેમ છતાં આજ દિન સુધી ફાયર સેફ્ટીની સુવિધા ઉપલબ્ધ ન કરવાના કારણે આ સંપૂર્ણ કોમ્પ્લેક્સની સીલિંગ પ્રક્રિયા આજે હાથ ધરવામાં આવેલી છે.